એકનું નામ છે સિદ્ધાર્થ બીજાનું નામ દીપક છે માંગ શું છે તમારી અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે નામ છે તમારું પરમાર ઉદયસિંહ સનાભાઈ ઉદયસિંહ આ મૃતક શું થાય તમારે મારા પતિ થાય ઉદયસિંહ શું થયું હતું કેમ ની આ બંને ની આ બંને ઇન્ટરનેટ માં કામ કરવા માટે આવતા હતા બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી પોલીસ સ્ટેશને ગયા તેઓ બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ નંદિની પ્લાઝા ની અંદર બે મૃતદેહો પડેલા છે તેઓ ગયા તો જોયા અમારા ભત્રીજો ને હતા અને એ સમય નંદિની કોમ્પ્લેક્ષ ની અંદર લાઈટ બંધ હતું માંગ કે જે મૃતદેહ હાલતમાં મળે છે શંકાસ્પદ હાલતમાં લાગે છે એને યોગ્ય ન્યાય મળે એવી તપાસ થવી જોઈએ